સારું, પીધા વગર તો કશું કામ મને હોતું નહીં. હારું, પીવું પડશે પેલા તો. પેલા પી આવું, પછી કોમ કરું. આ બધું વાવવાનું બાવાનું મારું તો હારું સહી જ ફાફડા આવવા મોડી ગયો હારું પીધા વગર તો. અને શી કઈ છોકરો એ મારા હારા રોતી કે ના રોતી, પેલા તો તપાસ કરવી પડે. હારી ટાળ ચડી ગઈ આ તો પીધા વગર. હારું ખાવાનું પડી નહીં પડી, આ આદત પડી ગઈ ને એ જ છૂટતી નહીં યાર. પણ કરતા તો પીવો નહીં યાર. આ હવાર હવારે તો છોકરો એથી ખબર આવ્યો કે ના આવ્યો નહીં યાર. પેલા તો ખાવાની તપાસ કરી આવું પડશે મારે. આ બધું બંધારણ ને બંધારણ પડ્યું છે. પેલા એ રોતી કે ના રોતી, ઓ મારે ત્યાંથી જોવું ની હાલત બંધ કરાવી દે, નોકરી મૂકી દે આવું. મારા કોમ કયું બનતું નહીં. અરે ઓય,
હા.
રોધી કે નહીં રોધી લે?
કોઈ દેતા નહીં રોધી, પૈસા હજરંગ કરવા.
હા,
ત્યાં કોઈ દેતવાય નહીં ઘરમાં.
ત્યાં મારા ટાળ ચડી.
કેવું ઠાટ ચડી ગયા? આમ થોડા મોના નેકળો અહીંથી.
તું રોધી રાખ, હું પીને આવું કોલેજ.
હું રોજી લે. કશું પીવાનું નહીં આમ.
એટલે પીવું પડે, મારા હાથ નો બાત ફફડે.
એ કોઈ લાઈ આલી વેચવા મેલા.
લાવીએ તો હમણાં મન પીને આવવા દે તો આખી પૈસાનો જુગાડ કરતો આવું.
હું પીના આવે, પીવન પીવન જિંદગી બગાડી.
તું નિહાળ ના દે હવે, નોકરી જ જા કાલથી.
નહીં યાર, તો જવું પડે યાર. તમે જિંદગી બગાડી, મારે બગાડવાની યાર.
હવે ભણી છીએ, બની ગયા સાહેબો. હા,
ના જોઈ હોત મોટી.
તું કાલથી નોકરી પર બધા છોકરા જોડે.
નહીં નોકરો બોકરો જાવ તમે જો તો જોર આવે.
એટલે મારા હવે ઉંમર થી બેટા,
કશું મને નહીં થયું. કોમ કરતો જોર આવે અને દારૂ પી ખરવું હા.
તું રોધવાનું કર રાખ, હું પીને આવું બરોબર.
નકમાં બહેણી મેલે. કશું નહીં રોધાય,
હોધવા બધો આવતો કાંઈ બનશે આવે છે.
કશું નહીં રોધાય. એ ખા ખાવ.
રોધી મેલજે હો.
ના ભાઈ.
છોકરાને રોધતા જોર આવે તો ને પીને આવીને બધું પથારી ફેરવી નાખું. રોધવા જે કઈ જણું વાહન વેચી મારું, પણ આજ પીધા વગર ના રહું. ના ના, આ વાહન વેચી મારું પણ પીધા વગર ના રહું. નિહાર જવું, નિહાર જાય વગર નોકરી જાય તો પીવાના પૈસા આવે. ના ના, પીધા વગર તો થોડું ચાલે. આ નહીં, આ હાથને બાદ ફફડતા શું કરવાનું? મારે આ ટેવ પડી ગઈ ને ભૂલાતી જ નહીં. જોર આવે. ના ના, મારા એક તો કોમ થતું નહીં ને છોકરો હેરાન કર કર કરી રહ્યો. અરે પી પી કરી યાર.
પીવાનું હોય ને તો સારું ગમે. ખાવાનું ચાલ પણ પીવું તો પડે જ. પીધા વગર મજા ના આવે મને યાર. કોઈ લઈને આવી ગયો તા ને છોકરો જે દોડે એટલે મારે તો હંતા રાખવો પડે. ના દોડતો હોય તો ના હંતાવવું પડે. હા, એ તો છે. હું બાટલો બી ચો ગઈ મેલ્યો તો હા ભૂલી જ નહીં ગયો ને. આ છોકરો ક્યાં દોડે એટલે મારે જો હોય તો વાડો હંતા રાખવું પડે પીવા માટે. હા, જગ્યા હા એવું આમ તો રાતે હંતાવે તો એટલે હતા. તો ખરું મારા હનું હો. હું પેલા પિયન જઈને બેસીને પીવા દે. કોક ને કોક આવી જાય તો હમણાં ઘેર મારા છોકરાને કહી દે, મારે તો ઝઘડો થાય હમણાં ઘેર. બેહીને પી બે કરે તો બધા લોચા પડે મારે હમણાં. આ શરીર પકડતું તો અત્યારે પીએ ને એટલે થોડું હરખું થઈ જશે આવા. હા, બહુ કડક થઈ ગયું આ રાતમાં લાગે. હા, બહુ કડક થઈ ગયું. હમ.
ખેતરમાં ચોક બેહી રહ્યો લ્યા મારા હારું. લ્યા કેવો લ્યા? એ તમે રહ્યો? હા, આપણી મિલકત હોમાં આવીને બેહી જાય આગળ. કેમ બેઠે એવું લ્યા? હા, ઓય વાપરું છું લ્યા, મેઢો થઈને પડી રહ્યો. હા, કેમ બેહી રહ્યો અહીંયા આગળ લ્યા? હા, ઓય, અરે અહીં કેમ બેઠો હોય? એટલે હારો આ તો દારૂડી હોક શું? આ છોડીને બેઠો હું લ્યા. હા, બતાવજે. હમણાં આલે હમણાં એક.
હવે
અરે અરે ધતિંગ કરું હું આગળ. અરે મારા હારા
એ સારું કામ નહીં
દારૂ લઈને બેઠો હું અહીંયા આગળ. ઉભો થા.
કેમ આમ કરવા લે?
અરે ઉભો થા ને, અહીંયા આગળ નહીં પીવાનું. ઉભો થા તું, અમારા ખેતરમાં નહીં તું ઉભો થઈ જા.
નહીં તો
મારા હારા ઘેર છોકરો ભૂખે મરે ને આગળ દારૂ પીને પડે. હે,
એ તમે પૈસા આલો મને પીવાના.
હું પૈસા ના લે, તારા દારૂ પીને પડવાનું અહીંયા આગળ?
હા,
હા, ઉભો થા તું, ઉભો થા એમ ખેતર.
પૈસા તમે આલો એમ કેમ મને પીવાના?
એટલે તારે દારૂ પીને ભરવાનું છે?
તો હું મારા પૈસા પીવું, તમારા પૈસા નહીં પીતો.
અલ્યા પણ છોકરાની શી દશા થાય તને ખબર પડે? તારી તો જિંદગી જાય પણ પેલા નાના છોકરાનું શું?
હા, મારે હા.
તને બુદ્ધિ છે કે નહીં? આવડો મોટો થયો. ઉભો થા, ઉભો થા ને, નકર ઝાપટ મારે આવડે આવડે.
એવું નહીં તો આજ ફફડે આવું કરું.
ફફડેથી શું પણ પહેલી પીવું હું.
હો.
અરે આ પીએ નહીં, તું ઊભો થા, ઊભો થા, ઊભો થા ને.
કાકા કાકા, એવું નહીં, આ ભૂલ થઈ ગઈ, તમારા ચેતામાં આવે મારી ભૂલ છે.
આવડે આલે આવડે ઊભો થા. ઘેર હતો છોકરો. અરે બોલ એટલે પણ એ નહીં પીવાની, ખબર નહીં પડતી.
ના મારશે તો માનો.
અરે બાતો નહીં, પણ એને ભોન તો પડે ને.
ચમ કરો?
અરે પી ગયો જો તો ભોને નહીં.
પિન્ટુ મને એવું કે તારે ભણવા ભણવાની જાડું કે નોકરો કરવાનો, મને કમાઈ ના કે.
ના ના બેટા, નોકરી કરવાની નહીં, ભણવા જવાનું. આ તો આને તો અડધી જિંદગી જતી રહી, આને શું બસ.
તે પીવાના પૈસા કોણ લે મને?
એ તો તારે જવું પડે કમાવા, મજૂરી કર. મજૂરીના પૈસા નહીં આવતા, 300 રૂપિયા આલે હતા, જતો રહે ને.
મારે મજૂરી નહીં થતી બગા.
ના થતી હોય તો બેઠા બેઠા કારખાનામાં જતો રે. તું કારખાનામાં જતો રે, છોકરાને ભણાવવાનો છે, સમજી લે.
મન કે ચોક મજૂરી જા.
ના ના, મજૂરી નહીં કરી જવાનું,
કે ચોખા ને એવું લાગે મારે ખાવા. આમ મારા મજૂરી કરાય એમ.
તો તારે
ના થાય તારા.
મારી ઉંમર તો જો.
જેટલું ભાષણ કરવું એટલું ઘર બકા.
એટલે તમે તો બહેના છો.
ઘેર જઈને તારી વાત છે.
વાત છે તે કમાવ બમાવ હા નહીં.
હા, ઘેર જઈને તારી વાત, ઘેર જઈને તમારી વાત છે, ઘેર જઈને તમારી.
છોકરાને એકલો પાડીને ભાઈ ડુંખરા ડુંખરા જ કરવાનો.
મને તો માર માર કરે. મને આજે ખબર શું લાય ના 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 ખબર નહીં પડતી.
જો ના
દારૂ તો નાખી દેવડાવે.
દારૂ નાખી દીધો છે એટલે
છોકરાને મારી માનતો જો ના પીપુડી જેવો થઈ ગયો, ખબર નહીં પડતી.
એ
કાંઈક તો
હા, છોકરો ખાય ને એટલો બારી મેલો તમારા ને તમારા.
એ ખાવાનું તો ના પાડી, બનાવીને આવ્યો ખાવાનું તો એ ગાડી
જે ખારા બનાયા ખાવા
તમારે તેરે તેરે એવું લે આયા આવું.
ના જોયો તો મારા એટલે બચાવવા આવ્યો.
હા
બનાય.
અલ્યા અલ્યા, હું લે એમ કરો લ્યા? હા, એટલે શું લે મારો ભાઈ બંને લે, હું લે તઈ મારો હો લ્યા?
હા હા,
એ લે ભાઈ રાજા ને હું લે મારો છો?
અરે પીન ક્યાં નહીં પડી રહ્યો.
અરે મારા કાકા મારે.
અરે પણ આવો મારવાનું ના હોય ને, એ પી ગયો હોય યાર.
અરે પી ગયા.
આયો મારો આવાજ આવ્યો તો મારો.
અરે તારા હાવજ ના ભૂકા કાઢું, તને ખબર નહીં.
ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી, નસીબ વાળા હશે જેને મળી અમારી યારી.
તારું પીન પડી નહીં રહેવાનું ખેતરમાં, મોટા હાવજ વાળા.
એમ નહીં, હવે એ પી ગયો હોય
આ તમે જ બધું ટેવ પાડી.
એવા પીવાનું વ્યસન થઈ ગયું, પછી શું કરવાનું એને?
બસ આવાજ નહીં કહેવાનું.
અરે હાવજ જ તારા ટેવ પાડી તા, ખબર નહીં પડતી, ઉભો થાય નહીં.
અરે ના મારશો.
અરે ભાઈ, આવું મારવાનું ના હોય યાર. આ છોકરો તો તમને ના પાડે, હું લે મારો હોય યાર.
યાર
અરે પણ આ છોકરાને આવડો પાવ કે તું નોકરી જા, અને ભણવાની ઉંમર છે, અને આ આવડી મોટી ઉંમરમાં એને નહીં તો પી પી પડી રહું.
તારે તારા મને બોબો કરવા કઈ બોલતા નહીં.
અરે બોલવાનું નહીં લે.
અરે આવું અડાવડો ના હોય લે. હે! ભાઈ બનાવી ગયો.
મારો વાઘ આવ્યો ભાઈ.
એ મારા તમને નહીં છોડું લે.
અરે આવા જાય ને
ચારનો લે એનો લે.
તમારે સ્વાદે ને.
ગમે તે આવો તો.
ના ના, એનો મારો હોય સોર્યો નીકળી જશે લે.
અરે ભલે ને હરી જાય, મારો ને દારૂ બંધ કરાવો એને, અહીં ઉભો થાય નહીં તો સુધી.
મારો હો તમે લે. આ બહુ ભાઈબંધની માતા આવી રે.
હા, આઈ આઈ લે, નહીં છોડે તને,
અરે ભલે ના છોડે, મને બીતો નહીં હું.
નહીં છોડે.
અરે માતા હોય નહીં બીતો હું,
તારી બેડીઓ આખી કાઢી નાખશે તું તો.
મારી બીતો તો બંધ
કહો આવું ના ચાલો.
હે
એ ના મારશે યાર.
ના શું મારે?
અરે જપો લે, જપો યાર, શું લે યાર આમ કરો યાર.
અરે જપો પણ બસ આ છોકરો તો જુઓ તમે હાલત.
અરે છોકરો પણ આ તો આ પીવાની હાલત તો જોવા.
અરે પણ આ જો આ પીપી આવો નાટક જ કરે બસ, કમાવો કે નહીં?
અરે તું વાંધો ને ના પાડો, મારો નહીં પણ.
અરે નહીં પડવાનું એટલે તને
ના, ના, બસ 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 બસ.
ના ચાલે.
અરે ના મારો યાર.
અરે આ છોકરો તો જો પણ એને મને અમથેજી
ના મારશો.
તારા
અરે તમે મારો પણ આ છોકરો જીવ બને
કરો
એ યાર, ના માર.
યાર. છોકરો ના પાડે કે ના મારશો હવે.
અરે પણ આ પેલો બધો પી ગયો છે યાર, તને ઉપર જે.
હવે
યાર, ઘેર ના ઘેર કોઈ ભાઈબંધી રાખી હેડો ને.
તારા બહુ બળ જતું હોય ને તો અહીંયા તાર ઘેર
અરે મારે ઘેર લઈ જઈ, પણ છોકરાને તો ભણાવવાનો.
અરે હેડ તું હેડ ભાઈ.
હા અરે ભણાય હું છોકરાને તો.
લઈ જા,
ઓય છોકરો એમના તો રહેશે ને, તું હેડ ભાઈ.
તો લઈ જા ને.
એટલે છોકરા હે બેટા રોધીને કોણ ખવડાવે તને?
તું જો, હું પરણાવું, તું પરણાવ બરાબર.
ખવડાવશે
હવે ના કાઢે તો મારું મારું મારું.
એટલે તને ખવડાવશે તને તને કોણ?
હેડ હેડ ભાઈ, હેડ હેડ.
એટલે ખવડાવશે કોણ તને? હા
આ રે મારો હાવજ છે,
અરે છોકરો, ભાઈ આ છોકરા રાખજો તમારા તો.
હા તો ભણાય.
આ મારો હાવજ છે લે, આ મારો હાવજ છે, રાત દિવસ નો હાવજ છે.
હેડ ભાઈ.
અરે આવા જા મરી જાય તારા માથા પર છે. આ તો
અરે હું આનંદ હમાલ લાકડો લઈને બારી મેલે
આ પીપીન જોને ફૂલ્યો હો.
હે, અવાજ નહીં કરવાનો ને, અવાજે
તાર શું અમે હવે બધું
અરે અરે આ છોકરાને તો ભણાય વકીલ બનાય.
વાત કરવાનો. હું મારા પૈસા પીવું, તારા પૈસા નહીં પીતો.
એટલે તો હું
બારી
દાદાગીરી નહીં કરવાની,
વકીલ બનાય, દાદાગીરી વકીલ બનાય
હેડ હેડ.
દાદાગીરી કરું
છોકરાને તો તું સમજો ભણાવી.
લેડો કાકા, હેડો.
ભણાઈ તો તું જા,
એ છોકરા તું એમની હંગાત
હેડ હેડ તું તાર.
લઈ જા જા.
જા, બરોબર? હું ઘેર લઈ જાઉં હવે.
હા ભાઈ, હા ભાઈ, બંધ બંધ.
હા બોલ બોલ.
હવે હું હે ને એક વાત કહું તને.
હા બોલ બોલ.
મારી બોટલ તો હજી પેલા બોલે, મારી બોટલ હતી જ વાત
હા પડીએ.
હા રહી જો, હા રહી. હવે હા ને
એટલે તું બોટલ ના બોટલ નાખી દે હવે.
તારા જો ગોડા આ આ આ જોયું ને એ જોયું જો.
હા બસ છોડ દે, પીવાનું બંધ.
હવે આજથી તારો ભાઈ બંધ છું, તારું બંધ કરવું.
બરોબર. અને હા બોલ.
પણ મારા પેલો ભાઈ જે કઈ ગયો ને મારે વાસો ખોલી જઈએ.
એ ઉતાર દે મગજમાં. ખોલી દે, હા.
હવે હું દારૂ નહીં પીવું, તાર ઘરાના હમ કઈ કહું, દારૂ નહીં પીવું.
બસ, હા, તો આજથી છોડી દેવાનું.
બરોબર.
બરોબર.
અને એને બતાવું હું કમાઈને, ભલે હું મારા છોકરાને લઈ ગયો તાર, પણ હું કમાઈને બતાવે મારા છોકરા ગાડી બંગલો બધું નાખેલી, પણ અત્યારે એને નહીં કહું હું.
બતા સમય આવે એટલે બતાવ.
સમય આવે ને એટલે એને બતાવે. એને મારી વાસો ગાડી હા.
બરોબર છે.
તો હું તો પીધેલો છું, પણ બધાને કહું છું પણ કોઈ દારૂના રમણે ચડતા નહીં.
હા, નહીં.
આજે મને મારી ખબર પડી, દારૂ પીધા પછી મારું ઘર બરબાદ થાય.
અને દારૂડિયાની કોઈ વેલ્યુ નહીં.
દારૂડિયાની કોઈ વેલ્યુ નહીં.
તમે મારા ઘર આગળ થઈને નીકળો તો પીધેલા તો હું તમને ના બોલાવું, પણ આ તો એક ભાઈબંધ છે એટલે સુધારવા માંગુ છું.
ના ભાઈબંધ, તું ભાઈબંધ, તું ભાઈબંધ ગણું ભગવાન ગણું. તે આ મને જે પેલા કાકા મને બુદ્ધિ આપી છે મારા રજીભાઈ.
હા, તો આજથી સુધરી જવાનું.
પતિ રોમ રોમ કરો દારૂ આપડે બકા. ચલો તો હવે આપડે જઈએ અને હવે ખાવા પીવાનો પ્રોગ્રામ પછી કરજો હોય, બરોબર?
બરોબર છે, હાલે હેડો આપણે ઘેર જઈએ. હા, બરોબર, બધી સગવડ થઈ જશે.
ચલો, જય માતાજી.
જય માતાજી.
હા, અરે લેવું બેવું પડ્યું ને પીને આપણે.
હા, બધું જ હતું. આજથી દારૂ બંધ બસ.
પેલા ઘેર જઈ તું મને સાસ અને લેબુ પીવડાવી દીધે, એટલે મને આ નશો મારો ઉતરી જાય, બરોબર?
હા, પીવરાવી દો, પાછો પડી જાય. હા હા, પીવરાવી દો, પીવરાવી દો.
તો હવે આપણે બે જઈએ, બરોબર?
હા, ઘેર જઈને.
Ram Ram, bye bye, tata. ચલો ગુડ નાઇટ કરી નાખીએ હવે.